અમારે અહીંયા ભાઈની ફરમાઈશ છે રામાપીરનું ગીત. એ Lila Pila Tara Neja Farke રામા, લીલા પીડા તારા નેજા ફરકે ફરકે ફરકે. જય રામાપીર. એ Lila Pila Neja Farke રામા, લીલા પીડા નેજા ફરકે. જય રામાપીર, રામાપીર, રામાપીર. લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના પીરા, લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના પીરા. જય રામાપીર, જય અલખ ધણી ધણી આગળ ભાઈ. જય રામાપીર, રામાપીર. હે બાર બીજના ધણીને સમરો રામા, બાર બીજના ધણીને સમરો. હે બાર બીજના ધણીને સમરો રામા, બાર બીજના ધણીને સમરો. આ ઠકડકને જા તારી રે મારો રણુજાનો પીરા, સમરે વેલા પાટે પધારો મારા રણુજા. એ સતપર બાબા રાણાજીના રાજ રે મંગાવો જીણી જોધ પરી રે. એ સતપર બાબા રાણાજીના રાજ રે મંગાવો જીણી જોધ પરી રે. એ કડલા મારા મેલી દ્યો અડાણા, મંગાવો જીણી જોધ પરી રે.
એ હારલો રે મારો મેલી જો ખજાનો, મંગાવો ઝીણી જોધ પરી રે. જોધપુર બાબા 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 જોધપુર બાબા, હોવે હોવે જોધપુર બાબા, જોધપુર બાબા રાણાજીના રાજ રે, મંગાવો ઝીણી જોધ પરી રે. એ વીરો પૈણે વીર જાગલણો પૈણે, મુજો વીરો પૈણે વીર જાગલણો પૈણે, વાગે ઢોલ ને શરણાઈ મુજો વીરો પૈણે, મુજો ને શરણાઈ મુજો વીરો પૈણે, વાગે ઢોલ ને શરણાઈ મુજો વીરો પૈણે, એ ઢોલ ને શરણાઈ. હા હા એ મારે સોળે શણગાર સજી ધજીને રાહડ મારે રમવું છે. બધા વ્હાઈટ વાળા આવી જાઓ, વ્હાઈટ વાળા, વ્હાઈટ વાળા પેલા આવતા રહ્યો. હા, આ તો મેચિંગ નો જમાનો ભાઈ. એ મારે સોળે શણગાર સજી ધજીને રાહડ મારે રમવું છે. એ મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ ચલણ મેચિંગ મનડા મેચિંગ. મીઠુડી ઘરે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આય મારી મીઠુડી ઘરે મન મળે તો ભવના ફેરા ફરવા છે. બાપો બાપો ઓ બાપો ઓ બાપો. હા સરપંચ, હા સરપંચ, હા. એ ઓલા દાઢીવાળા જોવાની હારે મારી જોડી જામશે જામશે. ઓલા દાઢીવાળા જોવાની હારે મારી જોડી જામશે. મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ ચલણ મેચિંગ મનડા મેચિંગ. મારા ડોહા હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. હે મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા. હાલો હાલો.
કે ગોરી તારી ઊંચી રે મેડીને ઓછા કે નારે નારે હો કે નારે નારે હો કે નારે નારે હો સાયલા તારે એ ગોરી તારી ઊંચી રે મેડીને ઓછા સાયલા તારે ઊંચી રે મેડીને ઓછા એ નારે નારે હો એ નારે નારે હો સાયલા એ ગોરી તારી ઊંચી રે મેડીને ઓછા. આ મોવાણા મોવાણા મોવાણા. અને અમારે શિવાભાઈ નો ઢોલ વાગતો હોય, અમારા કાનાભાઈ નો વેંજો વાગતો હોય, અમારા અમારો ખૂબ વ્રજવાણી ગ્રુપ હોય અને એમાં રાહુલભાઈ ના લગ્નનો પ્રોગ્રામ હોય ત્યારે આ એક ગીત એવું છે મહરીભાઈ, હા એના શબ્દો અટપટા છે પણ આપણે થોડાક સુધાર્યા છે. ગાઈ નાખો. એ ઢોલ વાગે ને પગ મારા તરકે, એ બેજો વાગે ને મન મારા તરકે, એ ઢોલ વાગે ને પગ મારા તરકે, એ બેજો વાગે ને પગ મારા તરકે. મારા શિવાભાઈએ, મારા કાનાભાઈએ, મારા મહરીભાઈએ રાવણે રમાડ્યો ને મારા રાહુલભાઈ ના લગ્નમાં. એ ઢોલ વાગે ને પગ મારા તરકે, એ બેજો વાગે ને મારા શિવાભાઈએ, મારા કાનાભાઈએ, મારા હેમંતભાઈએ રાવણે રમાડ્યો ને મારા રાહુલભાઈ ના લગ્નમાં. આ સાઉન્ડ મારા સાચીદાયો રાવણે રમાડ્યો ને મારા રાહુલભાઈ ના. પાંચ ના વાગે આમાં. એ અરો રો માડી રે સોનો વીણતા કઈડ લગાવી સુડો હંગો હંગો વીસુડો મારો ભમર વીસુડો હંગો હંગો વીસુડો પૈડો માં વીસુડો. વે અરો રો રો રે કચોરી ચટ વીસુડો હંગો હંગો વીસુડો મારો ભમર વીસુડો હંગો હંગો વીસુડો પૈડો માં વીસુડો. આયા હા હા, અહીંયાથી ફરમાઈશ આવી છે જોરદાર. પણ મોરલો બે વાર તો ઉડાડ્યો, પણ ઘડી ઘડી તો કેમ ઉડાડવો? એટલે હાચુક મોરલો લાગે જો બધા. આમ તો વીરુભાઈ અમારી સાઈડ બધા મને વાગડનો મોરલો કે કોઈ કચ્છનો મોરલો કે, પીકડા છે નહીં હેમંતભાઈ. પણ હવે કેમ કે છે મને ખબર નથી. પણ એના પછી મેં ટ્રાય કરી, ના ના મેં ટ્રાય કરી, પણ મારું બેટું અઠે કઠે આવ્યું પાસરું. કરો ટ્રાય, ઓરિજિનલ લાગે. હા છે, હા છે. હે મોરલા હે મોરલા તારા ટહુ કે જાવું મારી મોરલિયા બોલો ને. હે મોરલા તારા ટહુ કે જાવું મારી, હે મોર તારી એ હોનાની ચાચ, હે મોરલા તારી રૂપાની પા, એ મોર તારી એ હોનાની ચાચ, હે મોર તારી રૂપાની પા, એવી હોનાની એ ચાચે રે મોરલો મોતી ચણવાને જાય, પછી મોર જાજે ઉગામણે દે, હે મોર જાજે આથમણે દે, એવા તું હે જાજે રે વેવાયું ને માંડવે હો એવા તું હે જાજે રે વેવાયુને માંડવે હો. છેલ્લે ફરમાઈશ છે એટલે આમ તો મારે પાછો હવારમાં રાજકોટ પ્રોગ્રામ છે, પણ હવે થોડી વાર માટે હજી એક લીવર એવું દઈ દઈ બેનોન ભાઈ કે અરે પાછા કાર્યક્રમ હોય ત્યારે અરે ખેલવા દઈ છેલ્લે છેલ્લે એટલે મજા. જો ભાઈ બતાવો તો મને શું છે મારી ભાઈ. ઓકે. વન રાતે વનમાં એ મીઢોળ જા જા એ વન રાતે વન એ મીઢોળ જા જા એ મીઢોળ પરણે ને ઝાડવા બાળ કુમારા. હું તમને પૂછું મારા એ વીરા રે એ રાહુલ ભાઈ, હું તમને પૂછું મારા એ વીરા રે એ રાહુલ ભાઈ, આવડા તે લાડ તમને કોણે માતા મારા દેવકી બેન ને, દેવકી બેન ને સરપંચ તમે નામ લ્યો, તમારા નામ લે ઘરવાળીનું લીધું એટલે હો ભાઈ, હા નામ લીધું ભાઈ, નકર મને ક્યાં આવડે, મારા સામે કીધું નકર મને ક્યાં ખબર હે ભાઈ. એ માતા મારા દેવકી બેન ને પિતા રે એ ગિમત ભાઈ, આવડા તે લાડ અમને એણે લડાયા. આ વન રાત વનમાં મીઢોળ જાજા મીઢોળ પરણે ને ઝાડવા બાળક મારા, હે મીઢોળ પરણે ને ઝાડવા બાળક. છેલ્લો અહીંયાથી ફરમાય છે બે મિનિટ માટે બધા એવું રમી લ્યો કે રાહુલભાઈના લગ્ન યાદગાર રહી જાય. હા બધાને મજા આવે. અને તાળીઓથી ભાઈ અસ્મિતાબેનને મસરીભાઈને તાળીઓથી બધા બધે મજા જ કરાવી છે. મજા આવી ને બધાને? મજા આવી ને? ખોટું બોલે ની માના હમ.